आइए, आप हैं जीवन? हाँ, आइए आइए, बस बस बस, छूना नहीं है, मैं अछूत आदमी है, अछूत। जय हो। कहाँ के हो?
મારું નામ અમિત કરસનભાઈ બાબરિયા છે. મારું ગામ ઘેટી છે. હાલ હું સુરતમાં રહું છું. હમણાં થોડાક સમય પહેલાં 21 તારીખ, 21 માર્ચ 2023ના રોજ મેં Instagram પર એક કહેવાતા બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની એક સ્ટોરી મૂકી હતી. તેમાં મને પર્સનલ SMS કરી, ગોપાલ ગોહિલ કરીને મને SMS કર્યો અને ડાયરેક્ટ જ મને એમ કીધું, કોનો છો તું? એવી રીતના મારી સાથે ખરાબ વર્તન કરી એકબીજાને ધમકી આપેલી છે અને તેને મને એમ કીધેલું છે કે તું ગામમાં આવીશ તો હું તને મારી નાખીશ. મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. ત્યારબાદ મેં સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપેલી છે. પછી અરજી આપેલી અને ત્યારબાદ તે એફઆરઆઈ થઈ ચૂકી છે અને મને મારા જાતિ વિશે ટિપ્પણી કરેલી છે, સમાજને ઠેચ પહોંચાડેલી છે. આખા સમાજ, આખા ગામ વિશે તે ભાઈ મારી જાતિ વિશે બોલ્યા છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. જય ભીમ, જય સંવિધાન.
એક સવાલ એ રહેશે કે તમે જે વિડીયો પોસ્ટ કર્યો કોનો હતો ને એમાં શું વિવાદ હતો?
તેમાં જે મેં પોસ્ટ કરેલો હતો તે કહેવાતા બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી જે એમ કહે છે કે છૂના મત અછૂત હો તુમ, તેના ભક્ત તેને મળવા આવે છે તેને કહે છે કે છૂના મત અછૂત હો તુમ. જો બાબા થઈને આવો વાદ વિવાદ રાખતા હોય તો પછી તેને માનવાનો, ત્યાં જવાનો કોઈ મતલબ નથી. અને તે વિડીયો મેં પોસ્ટ કર્યો હતો, મારી સમાજને બતાવવા માટે મેં પોસ્ટ કર્યો હતો કે આ હજુ પણ આપણી સાથે ભેદભાવ આભડછેટ રાખે છે. અને હાલ મારા ગામમાં પણ હજુ પણ મારા ગામમાં પ્રસંગ થયો હતો, હમણાં મંદિર બનાવ્યું હતું નવું રામ ભગવાનનું, ત્યારે બધાનું જમવાનું રાખેલું હતું, તો અમારી દલિત સમાજનું એકદમ અલગ રાખ્યું હતું. અમારું જમવાનું, અમારું વાસણથી લઈને તમામ વસ્તુ. હાલમાં પણ મારા ગામમાં તે પરિસ્થિતિ રહી છે આભડછેટની. અમારું કોઈ હેર કટિંગ નથી કરતા, અમારી સાથે ઘણો બધો એવો ભેદભાવ રાખે છે કે જે અમે.